બે હજાર ને અઢારની સાલમાં સાઉથ આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ક્રિકેટ ટેસ્ટ મેચ ખેલાયેલી. Australia was touring South Africa. એક ટેસ્ટમાં ત્રીજા દિવસે ટી બ્રેક સુધીમાં ઓસ્ટ્રેલિયાના એ વખતના કેપ્ટન સ્ટીવ સ્મિથ, જે આ વખતે વર્લ્ડ કપમાં પણ એના એક બેટ્સમેન હતા, એ સ્ટીવ સ્મિથને અંદાજ આવી ગયો કે આપણે આ ટેસ્ટ હારી જશું. ટી બ્રેક વખતે એમને ઓપનિંગ બેટ્સમેન ડેવિડ વોર્નર સાથે, જે વાઇસ કેપ્ટન હતા, તેની સાથે મસલત કરી, જે ડેવિડ વોર્નર ઓસ્ટ્રેલિયામાં ઓપનિંગ બેટ્સમેન વર્લ્ડ કપમાં પણ હતા, કે આ ટેસ્ટ આપણે હારી જઈએ એવું લાગે છે. ત્રીજા દિવસનો ટી બ્રેક હતો, અંદાજ આવી ગયો. એટલે ડેવિડ વોર્નરે કીધું કે આ મને પણ અંદાજ આવી ગયો છે કે આપણે હારી જશું. કરવું શું? જીતવું તો છે જ, હારવા તો ના જ જોઈએ. અનએથિકલ પ્રેક્ટિસ મગજમાં ઘૂસી કે કંઈક ખેલ કરીએ આપણે, હારવું નથી, રમત છે, હારી જવાય. દસ દસ મેચ સળંગ જીત્યા પછી પણ ફાઇનલ હારી શકાય. It's okay, it's okay. અઘરું છે, આપણે અહીંયા બેઠા છીએ પણ જે વ્યક્તિઓ છે ખેલાડી એની માટે સ્વીકારવું બહુ જ અઘરું છે. આપણે માની શકીએ ને આપણે હમદર્દીથી એમની સાથે છીએ, પણ એમ કે થઈ શકે, આ જીવન છે. એટલે કઈ ખેલ કરીએ. શું? તો કે ટી બ્રેક પછી નવો બોલ લઈએ અને આપણે એક પ્લેયરને સિલેક્ટ કરીએ અને ખિસ્સામાં એક સેન્ડ પેપર આપીએ. એની પાસે જ્યારે જ્યારે બોલ આવે ત્યારે એને બોલના સીમની એક બાજુ સેન્ડ પેપર ઘસીને એક બાજુની શાઇન ઘટાડવી, એટલે કે રફ કરી દે, બીજી બાજુ શાઇન હોય. એટલે કેમેરૂન બેનક્રોફ્ટ ને સિલેક્ટ કરવામાં આવ્યો કે તું ખિસ્સામાં એક સેન્ડ પેપર રાખ અને તને મિડોન પર ફિલ્ડિંગ આપીએ. એટલે ઘણા બધા બોલ શરૂઆતની પાંચ ઓવરમાં પેસ બોલર્સ એવા નાખે કે સામાન્ય ડિફેન્ડ કરે તોય મિડોન તરફ રોલ થતો થતો બોલ જાય, તારા હાથમાં આવે ત્યારે ગોળ ફરી અને ખિસ્સામાં રેન સેન્ડ પેપર છે એક બાજુ ઘસવાનો, એટલે બોલની શાઇન સીમની એક બાજુથી ઉતારી દેવાની. હવે નવો બોલ હોય, સીમની એક બાજુ શાઇન હોય ને એક બાજુ રફ થાય ને એટલે રિવર્સ સ્વિંગ થવાય શરૂ થઈ જાય. અને આ બધા ઓસ્ટ્રેલિયાના બોલર્સ નેવું પંચાણું માઇલ્સ પર આવરની ડિલિવરીઝ નાખતા હોય, એમાં રિવર્સ સ્વિંગ શરૂ થાય એટલે બેટ્સમેનને બહુ જ તકલીફ પડે, બબ્બે ફૂટ કટ થાય બોલ અને નાઇન્ટી ફાઈવ માઇલ્સ પર આવરની ડિલિવરીઝ પડતી હોય, ડેડલી થઈ જાય. એટલે આ ભાઈએ આ કામ શરૂ કર્યું. બે પાંચ વખત કર્યું હશે. એક વખત આમ કાઢીને ઘસતા હતા, સીસીટીવી કેમેરામાં પકડાઈ ગયું કે આ કંઈક ઘસે છે. એટલે સ્ટુડિયોમાં રિપ્લે થયું બે વાર. ઓફિશિયલ્સને બોલાવવામાં આવ્યા કે he is rubbing some object against the ball, see. એટલે રિપ્લે બે ત્રણ વખત સાઉથ આફ્રિકાના ક્રિકેટ બોર્ડે ઓફિશિયલ્સે જોયો કે સો ટકા કંઈક ઘસે છે. એટલે એને બહાર બોલાવવામાં આવ્યો ચાલુ મેચે ઉભા ઊભી રાખીને અને પૂછવામાં આવ્યું કે તમે શું કરતા હતા? તો જેમ આપણે ખોટું કરતા પકડાઈ ગયા અને પહેલો શું હોય નાનો બાળક કે હું કંઈ નહોતો કરતો.
આમ ખભા ઊંચા કરે, મને ખબર નથી, હું કઈ કરું તો કરું, જે આપણે બધાને નાનપણથી ટેવ છે. એટલે કે ના, મને કઈ ખબર નથી. તેને પોતાને રિપ્લે બતાવવામાં આવે કે આ તારો રિપ્લે છે, ટીવી જો, સ્ક્રીન, આ શું ઘસતો હતો? તો કે ઘસતો નતો, આંગળી ઉપર વાગેલું ને એટલે આંગળી રબ કરતો. No, there was some object, see this. ખિસ્સું ખોલ. એટલે પછી વિડીયો ચાલુ હતો, કેમેરા ચાલુ હતો, ખિસ્સામાંથી એને સેન્ડ પેપર કાઢ્યું અને કન્ફેસ કર્યું કે મેં આ સેન્ડ પેપર ઘસ્યું છે, પણ મેં એટલે કર્યું કે મારા કેપ્ટને કહેલું એટલે. બોલાવો સ્ટીવ સ્મિથને બહાર. સ્ટીવ સ્મિથને બહાર બોલાવ્યો, એની ઇન્ટ્રોગેશન ચાલુ કર્યું, એને કન્ફેસ કર્યું. સ્ટીવ સ્મિથ કે મને આ વિચાર આવેલો, પણ એકચ્યુઅલી એક્ઝિક્યુશન ડેવિડ વોર્નરે કર્યું છે. એને બહાર બોલાવો. પકડાય ને ત્યારે આખી સ્ટ્રિંગ પકડાય, સમજી રાખજો, એ આખી સ્ટ્રિંગ પકડાઈ જાય. ત્રણેયનું ઇન્ટ્રોગેશન કર્યું, ત્રણેય કન્ફેસ કર્યું. એટલે સાઉથ આફ્રિકન ક્રિકેટ બોર્ડે ઓસ્ટ્રેલિયા ક્રિકેટ બોર્ડને ફોન કર્યો કે તાત્કાલિક ઓફિશિયલ્સ અહીંયા આવો, તમારા ખેલાડીઓએ મોટું કૌભાંડ કર્યું છે. ઓસ્ટ્રેલિયાના પ્રાઇમ મિનિસ્ટરને જાણ થઈ એસીબી દ્વારા, એટલે ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડ દ્વારા. એટલે પ્રાઇમ મિનિસ્ટરે કીધું કે ઇન્વેસ્ટિગેશનમાં કોઈ મણા રાખતા નહીં, જે દોષી તો એને સજા થવી જ જોઈએ, કારણ કે આ દેશની આબરૂનો સવાલ છે. એટલે ત્યાં તાત્કાલિક ચાર્ટર ફ્લાઇટથી એસીબીના ઓફિશિયલ્સ આવે, એ લોકો સાથે ઇન્ક્વાયરી કરી, વાતચીત કરી, સાથે બેઠા, બધું કબૂલ્યું. તાત્કાલિક ચાલુ ટેસ્ટે ત્રણેય જણાને આદેશ થયો બોર્ડનો કે લીવ સાઉથ આફ્રિકા. એક વર્ષનો બેન સ્ટીવ સ્મિથને આવ્યો, એક વર્ષનો બેન ડેવિડ વોર્નરને આવ્યો. અને પેલો કેમેરૂન બેનક્રોફ્ટ કે મેં તો આ લોકોએ કહ્યું એટલે કર્યું, બાકી મારો કોઈ એમાં વાંક નહીં, ચલ તોય નવ મહિનાનો બેન, એને નાઇન મંથ્સનો બેન આવ્યો. ત્રણેયને બેન લાગી ગયા, ત્રણેયને સાઉથ આફ્રિકા. પછી તો જે એક વર્ષ સ્ટ્રેસમાં નીકળે, ટેન્શનમાં નીકળે, પ્રતિષ્ઠા નીલામ થઈ ગઈ એટલે મોઢું ક્યાંય ના દેખાડી શકે. છતાં ત્રણ ચાર મહિના પછી ભેગું કરીને નાની નાની ટુર્નામેન્ટ રમવાનું થયું. પેલું સિડની ક્લબ ક્રિકેટ ને ટોરન્ટોમાં પબ્લિક લીગમાં તે બધું ચાલુ થયું. છ મહિના પછી પબ્લિક એપિયરન્સમાં સ્ટીવ સ્મિથ આવ્યા અને એમને પૂછવામાં આવ્યું, હવે સાંભળજો બરોબર, this is the message for you for the year two thousand twenty four, how you are going to celebrate it when it comes to smart and ethical professionalism. Steve સ્મિથને પૂછવામાં આવ્યું કે તમે આ કેમ કર્યું? તમને ખબર નહોતી કે તમે બહુ જ ડેન્જરસ માર્ગ ઉપર જાઓ છો? તમને ખબર નથી કે તમે તમારા દેશની આબરૂ અને ઇજ્જત નીલામ કરવા બેઠા છો? તમારાથી આ થયું જ કેમ? સ્ટીવ સ્મિથે કહ્યું કે ઓસ્ટ્રેલિયન ક્રિકેટમાં એક કલ્ચર ડેવલપ થયું છે કે વિન એટ ઓલ કોસ્ટ, ગમે તે ભોગે જીતવાનું છે. અને અમને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે you are not paid to play, you are paid to win. તમને રમવા માટેનો પગાર અમે નથી આપતા બોર્ડ, તમને જીતવા માટેનો પગાર આપીએ છીએ. કલ્ચર જે ડેવલપ થયું છે ને, એટલે છૂટકો નથી. આવું કલ્ચર આપણે ક્યાંય ડેવલપ ન થવા દેવું. ડેવલપ થયેલું હોય તેમાંથી નીકળી જજો. જ્યાં પણ ભવિષ્યમાં તમે કંપનીમાં કામ કરો તો તમારી પોતાની કંપની તમે એસ્ટાબ્લિશ કરો તો આ કલ્ચર ડેવલપ ન થવા દે. ગમે તે ભોગે આપણું ટેન્ડર પાસ થવું જોઈએ. એ જે ગમે તે ભોગે છે ને, એ તમને ક્યાં સુધી લઈ જશે ને ખબર નહીં પડે.
એટલે smart and ethical professionalism is very much necessary. આ તો આપણે એથિક્સની.